ચૈત્ર માસ એ પવિત્ર માસ છે અને આ માસમાં લીમડાના મોરને આરોગવાથી થાય છે આરોગ્યની પ્રાપ્તિ. તો આજની ખાસ વાતમાં જાણીશું લીમડાના મોરનો શાસ્ત્રીય મહિમા.
જયંતી મંગલા કાલી ભદ્રકાલી કપાલિની દુર્ગા ક્ષમા શિવા ધાત્રી સ્વાહા સ્વધા નમોસ્તુતે. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, જ્યારે ચૈત્ર મહિનો આવે ને એટલે આપણે ઘણી વખત જોતા હોઈએ છીએ કે ઘણા લોકો લીમડાનો જે મોર હોય ને એ તોડતા હોય, એનો રસ બનાવીને પીતા હોય. અને આ ચૈત્ર મહિનામાં જ કેમ? ચલો, આ વસ્તુ તો આપણા જે વડવા હોય ઘણા ટાઈમથી કરતા હતા, પણ એકચ્યુઅલી આ પીવાથી એનો ફાયદો શું થાય છે, જેમાં વૈજ્ઞાનિક દ્રષ્ટિએ અને શાસ્ત્રની દ્રષ્ટિએ, કેમ કે આપણું ધર્મમાં, આપણા શાસ્ત્રમાં દરેક વસ્તુનું એક વિશેષ મહત્વ છે. તો ચૈત્ર મહિનાની અંદર જે લીમડાનું વૃક્ષ હોય અને એ વૃક્ષમાંથી જે ફૂલ આવે છે, જેને લીમડાના મોર કહેવામાં આવે છે, મોર, તો એને પીવાથી શરીરમાં રોગ મુક્ત બને છે. બીજું, આયુર્વેદમાં આને લીમડાના આ ફૂલને એને ઔષધિ પણ કહેવામાં આવે છે. ઔષધિ એટલે દવાનું કામ કરે છે. વેદમાંથી વિજ્ઞાનની ઉત્પત્તિ થઈ છે અને વૈજ્ઞાનિક દ્રષ્ટિએ જો વાત કરવામાં આવે તો એવું કહેવાય છે કે જ્યારે ચૈત્ર મહિનો ચાલતો હોય ત્યારે તમે એ લીમડાના મોરને એનો અર્ક બનાવી અને એને પીવાથી આરોગ્ય સારું રહે છે. એના શરીરમાં તાવ જેવી બીમારીઓથી રાહત મળે છે. અને લૂ, ગરમી પડે ને ઘણી વખત લૂ આવી જાય આપણને, શરીર બળતું હોય તો આ પણ પીવાથી ઘણો ફાયદો થાય છે. શરીરના લોહીના જે વિકાર હોય ને એને મટાડવાનું કામ કરે છે. શરીરમાં પિત્ત દોષ ને પણ ક્ષય કરી નાખે છે. કેમ કે ગરમીનો ટાઈમ હોય ને એટલે પિત્ત થાય, ખુજલી કે ખરજવું, ઘણા લોકોને ખણ ઉત્પન્ન થાય, ખરજવું થાય. ગરમીમાં નાના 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 ફોડલા થવાનું ચાલુ થાય. ગરમીના કારણથી ઘણાને પગમાં પગના તળિયા બળવાનું ચાલુ થાય. મુખની અંદર, મોઢાની અંદર ઘણા લોકોને ચાંદા થવાનું ચાલુ થાય. પણ જો તમે આ લીમડાના વૃક્ષનું જે જે ફૂલ છે જેને મોર કહેવામાં આવે એનો જો અર્ક બનાવી અને પીવો છો ને તો આ બધી વસ્તુઓથી ફાયદા થાય છે. કેમ કે એનું પ્રમાણ શાસ્ત્રમાં છે. હો, હું એમને એમ કોઈ વાત નથી કરતો, શાસ્ત્રની દ્રષ્ટિએ વાત કરીશ. અને એનો શ્લોક પણ છે, તો કદાચ તમને એવું લાગતું હોય તો શ્લોક હું બોલું છું. નિમ્ન વૃક્ષસ્ય પંચાંગમ, આ એનો શ્લોક છે. નિમ્ન, નિમ્ન કહેતા લીમડો, વૃક્ષસ્ય પંચાંગમ રક્તદોષ હરમ મતમ. રક્તદોષ એટલે કે લોહીને, જે લોહીના જે વિકારો છે, લોહીને શુદ્ધિ કરવાનું કાર્ય કરે છે. ત્યાર પછી લખ્યું પીતમ કુંડ વ્રજમ દાહમ, દાહમ કહેતા ગરમીના રોગ, કુષ્ઠમ ચૈવ વિનાશયેત, એનો વિનાશ કરે છે. મતલબ આવા ગરમીના રોગથી બચાવે છે, શરીરમાં લોહીનું શુદ્ધિકરણ થાય છે. અને આ હોય કડવું, પણ એ કડવાશ એ શરીર માટે ઘણી બધી રાહત આપે છે. જે લોકો ચૈત્ર મહિનામાં આ લીમડાના મોર પીવે છે તો એવું કહેવાય છે કે જલ્દી એ માણસ બીમાર નથી થતો. કેમ કે આપણા ઋષિમુનિઓએ દરેક ઋતુઓને અનુલક્ષીને અને ઔષધિ, જેને દવા કહેવામાં આવે છે, ઔષધિ, દરેક વૃક્ષોમાં એક તાકાત રહી છે. કયા વૃક્ષનો અર્ક ક્યારે લેવો જોઈએ એની પણ એક માહિતી હોય છે. વસંત ઋતુમાં, અત્યારે ચાલે છે ને વસંત ઋતુમાં એવું કહેવાય છે કે શરીરમાં લોકોને કફ બહુ થાય, કફના દોષ, તો એને પણ મટાડે છે. બીજા નંબરની વસ્તુ, લીમડાને આમ જોવા જાય તો લીમડાને આપણે લીમડો કહીએ પણ એનું બીજું નામ છે સર્વતોભદ્ર, એટલે કે ચારે બાજુથી લોકો એનું કલ્યાણ, ચારે બાજુથી કલ્યાણ કરે એને લીમડા કહેવાય. પહેલાના જમાનામાં તો છે બ્રશ પણ નતા, અને જ્યારે આપણા ગઢિયાઓ કહેતા કે લીમડાને ડાળખીઓને એને તોડી અને એના દ્વારા બ્રશ કરતા હતા. દાંત ચોખ્ખા કેટલા થાય છે જુઓ, અને એનો કડવો, એનો કડવાશ છે ને એ થોડી શરીરમાં જાય. શરીરમાં થોડું કડવાશ પણ જરૂરી છે. જેમ મીઠું જરૂરી છે, તીખું જરૂરી છે, ગળ્યું જરૂરી છે, તેમ તીખાશ પણ જરૂરી છે, કડવાશ કડવાશ પણ જરૂરી છે. તો લીંબા લીમડાના દાંતણ કરવાથી દાંત ચોખ્ખા થાય અને એનો અર્ક થોડો શરીરમાં રોજ જતો. એટલે પહેલા જમાનામાં આપણે જોતા લોકો એકસો દસ એકસો વીસ વર્ષ જીવતા પણ એટલું દીર્ઘ આયુષ્ય.
ખેડૂત આમ ખેતરમાં એટલી બધી મહેનત મજૂરી કરે, શું આપણે મજૂરી કરીએ, એ જે મજૂરી કરતા છતાંય એ લોકોને વગર દવાએ સારું શરીર રહેતું. કેમ કે આજે આપણા પૂર્વજોએ જે વસ્તુ બનાવી અને જે કહેતા હતા એમાં ઘણું બધું વસ્તુ વિજ્ઞાન જોડાયેલું છે એની સાથે. તો લીમડાના દાંતણ કરવાથી દાંત શુદ્ધ થાય છે અને એનો અર્ક શરીરમાં થોડો જાય તો એનાથી શરીર રોજે રોજ શુદ્ધ બને. અને જ્યારે આવો ચૈત્ર મહિનો આવે ત્યારે એ લીમડાનું જે ફૂલ હોય, જેને આપણે મોર કહેવામાં આવે છે, એને એનું શરબત બનાવી, એને વાટીને એનું શરબત બનાવીને પીવું જોઈએ. અથવા એને રાત્રિના સમયે એક કપડામાં ભીનામાં એને પલાળીને અને રાખવું પાણીની અંદર, અને બીજા દિવસે એનો અર્ક બનાવી, રસ બનાવી અને નૈણા કોઠે એટલે કે સવારમાં વહેલા એ જો તમે પી જાઓ છો અને આવું ઓછામાં ઓછું પંદરથી વીસ દિવસ કરો છો તો હું નથી માનતો કે એ વ્યક્તિ બીમાર પડે, એનું શરીર બહુ સારું રહેશે. કેમ કે આ વૈજ્ઞાનિક દ્રષ્ટિએ અને શાસ્ત્રની દ્રષ્ટિએ આ મોર ફાયદો આપે છે. હવે જ્યારે પિતા હોય ત્યારે મંત્ર બોલવો હોય તો મંત્ર, કેમ કે ઔષધિના દેવ કોણ છે? ધન્વંતરી ભગવાન, જેને ઔષધિ બનાવી, જેને આજે આપણે દવા કહીએ છીએ. બીમાર પડે એટલે દવા લઈએ છીએ, કેમ સાજા થઈ જઈએ છીએ? તો પહેલાંના જમાનામાં જ્યારે દવા નથી એને ઔષધિ કહેવાતી, તો એ ઔષધિના પણ એક દેવ હતા જેનું નામ છે ધન્વંતરી ભગવાન, જે સમુદ્ર મંથનમાંથી ઉત્પન્ન થયા હતા. જે દેવતાઓના આરોગ્ય જ્યારે બગડે ત્યારે ધન્વંતરી ભગવાન દ્વારા જે ઔષધિ છે એના જડીબુટી દ્વારા એને સાજા કરવામાં આવતા. તો અહીંયા એવું કહેવાય છે કે જ્યારે આવું કોઈ પણ દવા તમે કરતા હોય, ચાહે કોઈ પણ દવા હોય, એ દવા ઔષધિ હોય અથવા કોઈ પણ દવાને લઈએ ત્યારે આ ધન્વંતરી ભગવાનનું નામ લેવાથી પણ દવા ફાયદો આપે છે. કેમ કે દવાના એ દેવ ગણવામાં આવે છે. એટલે ઓમ ધન્વંતરીય નમઃ, ઓમ ધન્વંતરીય નમઃ બોલીને એ અર્ક પીવાથી પણ ફાયદો થાય છે. દર્શક મિત્રો, આજે સુંદર મજાનું ઉપાય મેં લીમડાના મોર વિશે કહ્યું છે અને આગળ પણ આવા કહેતા રહીશ. પણ Bhakti Sandesh કાર્યક્રમ તમારો કાર્યક્રમ છે અને જોવાનું ભૂલતા નહીં. મને આપી દો રજા. જય ભગવાન.